થાનગઢમાં જમીન મુદ્દે વેપારી પર ફાયરિંગ. સુરેન્દ્રનગર થાનગઢ શહેરમાં જમીન વિવાદને લઈને બે જૂથો વચ્ચે હિંસક અથડામણ સર્જાઈ હતી. વિવાદ દરમિયાન વેપારી પર તલવાર સહિતના હથિયારોથી હુમલો કરી બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા હતા. આ હુમલામાં કેટલાક લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે, જેમને તાત્કાલિક સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બારથી વધુ ઇસમોની ટોળકી બનાવી વેપારી પર હુમલો કર્યો હતો, જેમાં ફાયરિંગ કરનાર બુટલેગર હોવાની શંકા વ્યક્ત થઈ રહી છે. આ બનાવ બાદ વિસ્તારમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ છે. પોલીસ અધિકારીઓ, જેમાં ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ મોડી રાત્રે સ્થળ પર દોડી આવ્યા હતા. હાલ પોલીસે સ્થળ પરથી પુરાવા એકત્ર કરીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. થાનગઢ વિસ્તારમાં માત્ર દસ દિવસમાં આ બીજી ફાયરિંગની ઘટના બની છે, જેને પગલે સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે ચિંતા વ્યાપી રહી છે. Report by Ketan Parmar, Thangadh.
Lal Haribhai Bharad, જેઓ મારા દાદા છે, અમારી માથે જીવલેણ હુમલો કરવામાં આવેલો છે. જીવલેણ હુમલામાં રાહુલ પરમાર કરીને વ્યક્તિએ લોખંડના પાઇપ વડે મારા દાદાને માથામાં મારેલ છે, જેને આઠ ટાંકા આવેલા છે અને રાતના હજી બેભાન હાલતમાં છે. હજી કોઈ ઈવડાઈ ભાનમાં આવ્યા નથી અને સાથે બે ફાયરિંગ પણ કરવામાં આવેલા છે. બે ફાયરિંગ મિસમેચ થયા છે અને ફાયરિંગ કરનાર વ્યક્તિનું નામ છે જયપાલ ભાણો. એની સાથે હતો એક મેહુલ ઘોંઘો કરીને વ્યક્તિ નામ છે અને એની સાથે હતો એક મુનો, જે ભાણાનો જયપાલ ભાણો જે ફાયરિંગ કર્યા એનો ભાઈ મુનો, અને એને બીજો એક વ્યક્તિ છે એ અતુલ શક્તિ રિક્ષા હાકે છે પાણીના બાટલામાં, એનું નામ ગોપાલ ગોપાલ તરીકે ઓળખાય છે. પાકું નામ અમને ખબર નથી, ગોપાલ તરીકે બધા કહે છે. અને માથામાં ઈજા પહોંચાડેલી છે. કાલ રાતના હજી બેભાન હાલતમાં છે, હજી સારવાર એમની ચાલુ છે, હજી કોઈ ભાનમાં આવેલા છે નહીં. અને મારા ભાઈને પણ હાથમાં, જમણા હાથમાં મારવામાં આવેલો છે ઘા. એને પેલી આંગળીની ફ્રેક્ચર અને ટટલી આંગળીની ફ્રેક્ચર થઈ ગયેલું છે, એને પણ ગંભીર ઈજા થયેલી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.